વાત હવે ભાવનગર જિલ્લાની, જ્યાં શુક્રવારના સાર્વત્રિક વરસાદ નોંધાયો. ભાવનગરના સિહોર, જેસર, પાલીતાણા, મહુવા સહિતના તાલુકાઓમાં હળવોથી ભારે વરસાદ નોંધાયો. જેસર તાલુકામાં બપોર બાદ પવન સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ. જેસરના ઇંટિયા, કોબાડિયા, શાંતિનગર, તાતણિયા સહિતના ગામોમાં પણ પ્રથમ વરસાદમાં વાવણી લાયક વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. હર્ષની લાગણી અનુભવી રહ્યા છે ખેડૂતો. તો આ તરફ મુશળધાર વરસાદના કારણે માલણ નદી બે કાંઠે જોવા મળી હતી. ફરી એક વખત નદી જીવંત થઈ. મહુવા તાલુકાના કુંભણ, ગળથર સહિતના ગામોમાં પણ તોફાની પવન સાથે અનરાધાર વરસાદ વરસ્યો. પાલીતાણા શહેરની સાથોસાથ ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો.
ભાઈ ભાઈ, વગર પવનનો વરસાદ તો આને કહેવાય ભાઈ. સો એ સો ટકા વાવણી તાતણિયામાં.
પાલીતાણાના જીવાપુર, ડુંગરપુર, વીરપુર, લુવારવાવ, ઘેટી, આદપુર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. જોકે ક્યાંક હળવો વરસાદ નોંધાયો તો ક્યાંક વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો. લોકોએ હાલ તો આ વરસાદી માહોલના કારણે ગરમીથી રાહત અનુભવી. આ તરફ સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ વાતાવરણ પલટાયું અને ધોધમાર વરસાદની શરૂઆત થઈ. સિહોરના રાજપરા, કરદેજ, નવાગામ, ખાખરિયા જાળિયા, ભડલી અને ધ્રુપકા ગામમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે રોડ રસ્તા પર પાણી વહેતા પણ જોવા મળ્યા હતા. તો ભાવનગરના સિહોર, જેસર, પાલીતાણા, મહુવામાં વરસાદ નોંધાયો છે. જેસરના ઇટિયા, કોબાડિયા, શાંતિનગરમાં પણ વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ હાલ તો વરસાદ નોંધાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. તો બીજી તરફ વરસાદના કારણે રસ્તાઓ પર પાણી વહેતા જોવા મળ્યા. શુક્રવારના રોજ ભાવનગરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો અને વરસાદના કારણે લોકોએ ગરમીથી આંશિક રાહત પણ મેળવી છે. ક્યાંક હળવો વરસાદ નોંધાયો તો ક્યાંક ધોધમાર વરસાદ થયો હતો. અને આ સાથોસાથ પાલીતાણાના જીવાપુર, ડુંગરપુર, વીરપુર, લુવારવાવ, ઘેટી, આદપુર સહિતના અનેક ગામો એવા છે કે જ્યાં વરસાદ નોંધાયો અને વરસાદના કારણે જો કે ક્યાંક પાણી ભરાયેલા પણ જોવા મળ્યા હતા, રસ્તા પર પાણી વહેતા જોવા મળ્યા. સિહોર, જેસર, પાલીતાણા અને મહુવામાં પણ વરસાદ થયો છે. સ્થાનિક નદીઓમાં પણ હાલ તો પાણીની આવક જોવા મળી છે અને તેના કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી પણ જોવા મળી.